મારી સાથે અત્યારે રાજુભાઈ કરપડા જોડાયેલા છે. રાજુભાઈ, ચૈતર વસાવાને આખરે જામીન મળ્યા છે, નવરાત્રીનો પહેલો દિવસ ફળ્યો છે, શું કહેશો આપ?
માતાજીની અસીમ કૃપાથી નવરાત્રીની શુભ શરૂઆત અને આમ આદમી પાર્ટીના મજબૂત નેતા, આદિવાસી સમાજનો હીરો જેને કહી શકાય, જેનાથી ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ ડરનો માહોલ છે, એવો એક યુવાન જેને જુઠ્ઠા કેસમાં ભાજપ દ્વારા આજથી 2.5 મહિના પહેલા ફસાવવામાં આવ્યો. ક્યાંક ને ક્યાંક જુઠ્ઠા પુરાવાઓ ભેગા કરવાની પણ તપાસ કરનાર અધિકારીઓએ કોશિશ કરી, પણ હું પહેલા દિવસથી કહેતો હતો કે સત્યનો હંમેશા વિજય થાય છે, સત્ય પરેશાન હોય છે, જેના સ્વરૂપે અમુક દિવસ વધારે અંદર જેલમાં રહેવું પડ્યું, પણ ક્યારેય સત્યને તમે પરાજિત કરી શકતા નથી. આજે નામદાર હાઈકોર્ટનો આભાર માનીએ છીએ. ગુજરાતની જનતા પણ નામદાર હાઈકોર્ટનો આભાર માને છે કે ક્યાંક ને ક્યાંક જમીન સ્તર પર ભારતીય જનતા પાર્ટીના ઈશારે લોકશાહીનું ચીરહરણ થાય છે. પણ આજે કાયદો અને વ્યવસ્થા અને આજે પણ બંધારણ જીવિત છે. નામદાર હાઈકોર્ટમાં બંધારણીય જોગવાઈ મુજબ જ્યાં જામીન મળવા પાત્ર હશે ત્યાં મળશે. જુઠ્ઠા પુરાવાઓ કોઈ અધિકારી એકત્રિત કરી અને કોઈને પણ જેલમાં રાખવાની કોશિશ કરશે તો નામદાર હાઈકોર્ટ એવા અધિકારીઓને ખખડાવશે પણ ખરી, અને એવા જે આ જુઠ્ઠા કેસમાં જે આરોપીને ફસાવ્યા છે એ આરોપીને ચોક્કસથી જામીન આપી દેશે, જેના ભાગ સ્વરૂપે આજે ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થયા છે.
પણ રાજુભાઈ, હવે ચૈતરભાઈ ધ્યાન પણ રાખવું પડશે, કારણ કે જો ફરી એક વખત કોઈ સાથે જો માથાકૂટ થઈ, કારણ કે બે વખત તેઓ જેલમાં જઈને આવ્યા છે. આમ આદમી પાર્ટી ચૈતરભાઈને સમજાવશે કે તમે કામ કરો પણ શાંતિથી કરો.
એવું કામ તો કદાચ કોંગ્રેસ ભાજપના નેતાને ફાવશે, આમ આદમી પાર્ટીના નેતાને એવું કામ નહીં ફાવે. વાત સીધી એ છે કે ચૈતરભાઈ તરફથી ક્યારે આજ દિવસ સુધી ચૈતરભાઈએ હિંસા કરી હોય, ચૈતરભાઈએ કોઈને ઉશ્કેર્યા હોય, આવી ઘટના ક્યારેય ઘટી નથી. મુદ્દાની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી ઈચ્છે છે કે જેવી રીતે વિધાનસભામાં સ્ક્રિપ્ટ લખી, પ્રશ્નો લખી અને તૈયાર ધારાસભ્યોને આપવામાં આવે, એ જ મુજબ ધારાસભ્ય વિધાનસભાના ફ્લોર પર બોલવું. એ જ મુજબ ગ્રાઉન્ડ રિયાલિટી એ છે કે કોંગ્રેસ ભાજપના ગઠબંધનમાં આજ દિવસ સુધી જ્યાં ભાજપની લક્ષ્મણ રેખા હોય એ ઓળંગવી નહીં, આવું કોંગ્રેસના નેતાઓને, કોંગ્રેસના ધારાસભ્યોને કહેવામાં આવતું. ભાજપના ધારાસભ્યોને પણ કહેવામાં આવે છે કે લક્ષ્મણ રેખાની બહાર નહીં જવાનું, ક્યાંય નકલી કચેરી ઉજાગર નહીં કરવાની, કૌભાંડો બહાર નહીં લાવવાના, આદિવાસી સમાજ કે ગરીબો માટે, ખેડૂતો માટે અવાજ નહીં ઉઠાવવાનો, આવું આજ દિવસ સુધી સૂચના આપવામાં આવી. ચૈતરભાઈ વસાવા લક્ષ્મણ રેખા ઓળંગી ગયા. ભારતીય જનતા પાર્ટીએ બનાવેલી લક્ષ્મણ રેખા ચૈતરભાઈ ઓળંગી છે ગરીબો માટે, આદિવાસી માટે અને ખેડૂતો માટે. એટલે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈને વારંવાર લોકોને ઉશ્કેરે છે એવું કઈ જૂઠા કેસમાં ફસાવવાની કોશિશ કરી. ચૈતરભાઈ એક પણ જગ્યાએ હિંસા એના હાથથી ક્યારેય કરી નથી, ચૈતરભાઈએ કોઈને ઉશ્કેર્યા નથી, તેમ છતાં જૂઠા કેસમાં ફસાવે છે.
તમે કહ્યું બે વખત, તો હું એવું પણ માનું છું કે હજુ ચૈતરભાઈ ઘરની બહાર નીકળે, જૂઠો કેસ ભારતીય જનતા પાર્ટીના નેતા કરી દેશે એવા ડરથી ચૈતરભાઈ થોડા ઘરમાં બેસી રહેશે. લોકોના હિત માટે ચૈતરભાઈ લડશે. 2500 કરોડ રૂપિયાનું મનરેગા કૌભાંડ બહાર લાવ્યા, નકલી કચેરીઓ બહાર લાવ્યા, પછી જ આ પીડા ભાજપના નેતાઓને ઉપડી છે. ત્યાર પછી જ ક્યાંક ને ક્યાંક અમુક અધિકારીઓને હાથો બનાવી જૂઠી તપાસો કરાવી, જૂઠા કેસો કરવાની કોશિશ થઈ છે. અમને નામદાર હાઈકોર્ટ પર પૂર્ણ ભરોસો છે. આવનાર સમયમાં ક્યાંય પણ ભાજપના ઇશારે કોઈ ષડયંત્ર થશે અને અમારા કોઈ પણ નેતાને ફસાવવાની કોશિશ કદાચ થશે તો નામદાર હાઈકોર્ટ હજુ ગુજરાતમાં હયાત છે, જેમાં ક્યાંય ભાજપના નેતાઓના ઇશારે કામ થતું નથી. નામદાર હાઈકોર્ટ છે એમાં સત્યની જ જીત થશે, જેવી રીતે આજે ચૈતરભાઈની થઈ છે.
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.